હેલો મિત્રો, કેમ છો? મજામાં? મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. બધાને ગુડ મોર્નિંગ. સવારમાં નાહીને પછી હું દીવાબત્તી કરું છું અને આ છે અમારા ઘરનું મંદિર. તમે બધા પણ દર્શન કરી લ્યો. દીવાબત્તી કરીને પછી મેં દશામાની પૂજા કરી. પૂજા કરીને પછી વાર્તા વાંચવાની છે.
બોલો દશામાની જય. આ વ્રત અષાઢ વદ અમાસ શ્રાવણ વદ અમાસ દિવસે શરૂ થાય છે અને 10મા દિવસે પૂરું થાય છે. આ વ્રત કરનાર સવારે નાહી ધોઈ દશામાના નામનો દીવો કરી આ કથા સાંભળે. ઉપવાસ ન થાય તો એકટાણું થઈ શકે. એક ગામમાં નદી કિનારે રાજાનો મહેલ આવેલો. રાણી રોજ ઝરૂખામાં બેસી કુદરતી સૌંદર્ય જુએ. એક દિવસ નદીમાં નાહવા ઘણી સ્ત્રીઓ આવી. આ બધી સ્ત્રીઓ શા માટે આવી છે તે જાણવા રાણીએ દાસીને પૂછ્યું તો દાસી બોલી, આજે અષાઢ વદ અમાસનો દિવસ છે. આજે દિવાસાનો તહેવાર છે. આ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે તેથી તે નહાવા આવી છે. રાણી તો દોડીને કિનારે એક સ્ત્રી પાસે ગઈ અને બોલી, બહેન, મારે દશામાનું વ્રત કરવું છે. ભલી સ્ત્રી બોલી, સારી વાત છે. વ્રત કરવાથી સુખ સંપત્તિ સાંપડે અને કષ્ટ હોય તે દૂર થાય છે. અષાઢ વદ અમાસ એટલે દિવાસાના દિવસે સવારે નાહી દશામાની કથા કહેવી, સાંભળવી. પવિત્ર જગ્યાએ દશામાનું નામ લઈને કળશ સ્થાપવો. પછી 10 ચેનો દોરો લઈ તેને 10 ગાંઠો વાળીને તેને કંકુ લગાડી હાથે અથવા કળશે બાંધી દેવાનો. કળશનું પૂજન કરી દશામાની ભક્તિ કરવાની. વ્રત કરનાર 10 દિવસ સુધી નકોરા ઉપવાસ કરે છે. એકટાણું કરે તો પણ ચાલે. 5 વર્ષ આ વ્રત કરવાથી શ્રદ્ધા મુજબ ફળ મળે છે. વ્રતનો મહિમા એટલો બધો છે કહેતા પાર ન આવે. રાણી મહેલ ગઈ અને રાજાને વાત કરી. રાજા બોલ્યો, વ્રત કરવાથી ફાયદો શું? રાણી કહે, મન પવિત્ર થાય, તન નિરોગી રહે, દુખિયાને ધન મળે, વાંઝાને પુત્ર ફળ મળે. રાજા કહે, આપણી પાસે વિપુલ ધન છે તેમાં તને શું પણ દેખાય? વ્રત કરવા તૈયાર થઈ ગઈ. રાજાના અભિમાનથી વચનથી રાણીને બહુ જ દુઃખ થયું. તેણે રાજા સાથે રિસામણા લઈ લીધા. આખો દિવસ ભૂખ્યા પેટે દશામાની ભક્તિ કર્યા કરી. રાજાએ દશામાની અવગણના કરી તેથી દશામાના કોપથી રાજાનું રાજ્ય ખેતર મેદાન થઈ ગયું. બાકી રહ્યું તો દુશ્મન રાજા રાજા પર ચડી આવ્યો. એટલે રાજા રાણી બે કુંવરોને લઈ પહેરેલ લુગડે ચાલી નીકળ્યા. થોડું ચાલ્યા બાદ રાજા બાગ આવ્યો. તેમાં બધા સ્ત્રીઓ ખાવા બેઠા. તે બાગમાં લીલા ઝાડો ભાળભળ સળગવા લાગ્યા. રાણી સમજી ગઈ કે મારી દશાનું પરિણામ છે. રાજાને પણ એવું જ લાગ્યું. પછી તેઓ ત્યાંથી આગળ વધ્યા. રસ્તામાં રાણીની સહેલીનું ગામ આવ્યું. ત્યાં રાણીએ ખાવા આપવા કહ્યું. ત્યાં છણકા કરીને બોલી, જા જા, હવે અહીંયા છેક સુધી રોટલાની ભીખ માંગવા આવતા લાજ નથી આવતી? રાજા રાણી બેઉ દોષ દેતા આગળ ચાલી નીકળ્યા. કુંવરો ભૂખે તરસે આકળ વ્યાકુળ થઈ ગયા. એવામાં એક વાવ આવી અને બધા તેમાં પાણી પીવા ઉતર્યા, પરંતુ પગથિયાં એવા લીચા હતા કે બંને કુંવરો લપસીને વાવમાં અથવા જળમાં ડૂબી ગયા. રાજા રાણી રડવા લાગ્યા. તેમણે પોતાની દશાનો દોષ કાઢ્યો અને કલ્પના કરતાં તેઓ આગળ ચાલી નીકળ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું એટલે રાજાને મનમાં થયું, મેં બહેનને વાર તહેવારે ખૂબ જ કપડાં દાગીના આપ્યા છે, તો તે જરૂર દુઃખમાં આશ્રય આપશે. રાજાએ ગામના પાદરે એક ગોવાળ સાથે બહેનને ઘેર પોતાના આગમનના ખબર કહેવરાવ્યા. બહેને સંદેશો સાંભળ્યો. તેણે બડબડાટ કરી થોડી સુખડી માટલીમાં ભરી અને તેના પર કોડિયું ઢાંકી ઉપર ચંદનહાર મૂક્યો. પછી લુગડાના કટકા વડે માટલીનું મોઢું બાંધીને તે માટલી પેલા ગોવાળને આપીને કહ્યું, હે ગોવાળ! મારા ભાઈ ભોજાઈને આ બધું આપીને કહેજે, તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ. રાજાએ બહેનની ભેટ સ્વીકારી, પણ તેના વચનો હાડોહાડ લાગી આવ્યા હતા. રાણીએ રાજાને કહ્યું, નાથ! બહેનનું હેત જોઈ લીધું ને? આ તો સુખની સગી છે. દુઃખમાં ભાઈ કોણ ને ભોજાઈ કોણ? જગતમાં બધી સ્વાર્થની સગાઈ છે. ગામના પાદર આવેલા ઝાડ હેઠળ બેસી રાજાએ માટલી ઉઘાડી તો કોડિયામાં મૂકેલો ચંદનહાર વીછી થઈ ગયેલો. રાણીએ કહ્યું, જોયું ને બહેનનું હેત? રાજાએ માટલી હલાવી કોડિયું વીંછી સાથે દૂર ફેંકી દીધું. માટલીમાં જોયું તો સુખડીને બદલે માટીના ઢેફા હતા. રાજા સમજી ગયો કે બહેન કદી આવું અલખપટણું ન બતાવે, પરંતુ ભાગ્ય રૂઠું છે તેથી આવું થાય છે. આમ વિચારીને રાજાએ હિંમતથી પેલું કોડિયું વીંછી સાથે ઉપાડી માટલી ઉપર ઢાંકીને માટલીનું મોઢું બાંધી તેને ઝાડ નીચે જમીનમાં દાટી દીધી. આગળ જતાં તરબૂચની વાડી આવી એટલે રાણીએ વાડીના રખેવાળ પાસે એક તરબૂચ ખાવા માંગ્યું. રખેવાળે બે તરબૂચ આપતાં કહ્યું, બહેન, અત્યારે તરબૂચ ખાવાથી આખી રાત ઓડકાર આવશે, માટે સવારે ખાજો ને જ્યાં જવું ત્યાં જાઓ. આમ કહી રખેવાળે વાડીના દરવાજા બહાર બે ખાટલા ઢાળ્યા. એકમાં રાણી સૂતી, બીજામાં રાજા સૂતો. પેલા બે તરબૂચ રાજાના ખાટલામાં જ રાખ્યા હતા. હવે બન્યું એવું કે એક પ્રદેશના રાજાના બે કુંવરો શિકાર ગયા હતા. તે સાંજ સુધી પાછા ન ફરતાં રાજાએ સિપાઈઓને કુંવરોની શોધ માટે દોડાવ્યા હતા. આ બાજુ રાજા રાણી ક્રમભાગે ખાટલામાં રાખેલા બે તરબૂચ એકાએક ગુમ થઈ ગયેલા કુંવરોના મસ્તક બની ગયા હતા. રાજાને આ બાબતની ખબર ન પડી. સવાર પડતા તે પેલા રાજાના સિપાઈઓ શોધતા શોધતા તરબૂચની વાડી આગળ આવી પહોંચ્યા.
તમે જાઓ છો આવે.
ત્યાં રાજાના ખાટલામાં ગુમ થયેલા કુંવરોના લોહી તરબોળ થયેલા મસ્તકો જોઈને તેઓ સમજ્યા કે આ માણસોએ કુંવરોને મારી નાખ્યા છે, તેથી રાજાને પકડી લીધો.
અંદર છે.
આ ધમાલમાં રાણી જાગી ગઈ. તેને પણ બંદીવાન બનાવી રાજા પાસે લઈ જઈ તરબૂચમાંથી બનાવેલા મસ્તકો બતાવીને કહ્યું, મહારાજ, આ લોકોએ કુંવરોને મારી નાખ્યા છે. રાજાએ બંનેને કેદખાનામાં જુદી જુદી કોટડીમાં પૂરી દીધા. રાણીને ઘણીવાર મનમાં થતું કે મારા પતિએ દશામાના વ્રતની અવગણના કરી તેથી કુટુંબ માથે દુઃખના ડુંગર તૂટી પડ્યા છે, માટે અષાઢ માસ દશામાનું વ્રત કરવું અને માને રીઝવવું. શ્રાવણ મહિનો બેસવાના એક દિવસ પહેલાં રાણીએ કેદખાનાની ઉપરી બાઈને કહ્યું, આવતીકાલે મારે દિવાસો છે. દિવાસાના દિવસે હું દશામાનું વ્રત કરું છું, માટે કરવા દેશો તો તમારું ભલું થશે. ભલા ઉપર ધર્મકામ ના પાડી નહીં અને જોઈતી સામગ્રી લાવી આપવાનું વચન આપ્યું. દિવાસાના દિવસે સવારે નાહી રાણીએ 10 સેરનો દોરો લઈ તેને 10 ગાંઠો વાળી કંકુ લગાડ્યું. પછી માનું નામ લઈ કળશ સ્થાપના કરી.
દોરાવી કળશે બાંધી દીધો અને પછી કળશનું પૂજન કરી આખો દિવસ દશામાની ભક્તિ ભૂખ્યા પેટે સૂઈ ગઈ. આવી રીતે 10 દિવસ નકોરા ઉપવાસ કરી રાણીએ વ્રત પૂરું કર્યું ને એ રાતના રાણીએ 10 મુઠ્ઠી ઘઉં ભરી માટીની સાંડણી બનાવી સવારે નદીમાં પધરાવી દીધી. એ રાતના ત્યાં રાજાના સપનામાં દશામાએ આવી કહ્યું, હે રાજા, તે કેદ કરેલા સ્ત્રી પુરુષો તારા કુંવરો નથી, દૂરના રાજા રાણી છે, તે માટે તેને છોડી દે. તમારા કુંવરો શિકાર ગયા હતા તે તેના મોસાળ છે. કાલે સવારે હેમખેમ તારા મહેલ આવી પહોંચશે. તે જે લોહીને તતતા મસ્તકો જોયા હતા તે માયાવી મસ્તકો હતા, માટે શોક ન કરીશ. સપનું પૂરું થયું ને રાજા જાગી ગયો. રાજાને ઊંઘ ન આવી. સવાર પડતાં જ ગુમ થઈ ગયેલા કુંવરો મારતે ઘોડે મહેલ આવી પહોંચ્યા. રાજાએ કુંવરોની ભેટી પડી અને આખા મહેલમાં આનંદ છવાઈ ગયો. પછી તે રાજાએ પેલા બંદીવાન રાજા રાણીને માન સહિત મહેલ બોલાવીને તેમને આવકારી જમાડી કહ્યું, ક્ષમા કરજો, તમે નિર્દોષ છો. મારા કુંવરો આખરે મહેલ આવી ગયા છે. મને લાગે છે કોઈ દેવીનો કોપ તમારા પર ઉતર્યો છે, તેથી તમારી દુર્દશા થઈ છે. હવે દશા પલટાતા એવું લાગતા રાજા રાણી પોતાના રાજ્ય નગર તરફ નીકળી પડ્યા. રસ્તામાં રાણીની સહેલીનું ગામ આવ્યું, પાદર આવ્યું. રસ્તામાં રાજાની બહેનનું ગામ પાદર આવ્યું એટલે રાજાએ અગાઉ ઝાડ નીચે દાટી દીધેલી માટલી કાઢી અને મોઢે બાંધેલું લુગડું છોડ્યું. માટલીમાં સુખડી ભરેલી હતી. બંનેએ ખાધી ને પછી રાણીએ કહ્યું, નાથ, હવે આપણી વેળા વળી છે, માટે ધીમે ધીમે સહુ સારાવાના થશે. આગળ જતાં પેલી વાવ આવી. આવતી વખતે દશામાએ વાવમાંથી બંને કુંવરોને અદૃશ્ય રીતે ઉઠાવી લીધા હતા. તે રાજા રાણીને પાછા સોંપવા દશામા ડોશી બનીને બંને કુંવરોને આંગળી વળગાડીને રાજા રાણી પાસે આવી કહેવા લાગ્યા, હે વર્તમાન, આ કોઈના રૂપાળા છોકરા ભૂલા પડ્યા છે, તે માટે તમે તેને લઈ જાઓ. રાજા રાણી પોતાના કુંવરોને ઓળખી ગઈ. ચતુરાઈ રાણી દશામાને ઓળખી ગઈ. દશામાએ કહ્યું, તારા પતિએ મારા વ્રતની અવગણના કરી હતી, તેથી તમારી માથે દશા બેઠી હતી. મારા વ્રતનું પારખું થઈ ગયું ને એટલે મારા વ્રતનો મહિમા સર્વને સમજાવજો. વ્રત કરનાર જરૂર સુખી થશે. રાજા રાણી અને કુંવરો દશામાને નમન કર્યું અને આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. આગળ ચાલતા રાણીની સહેલીનું ગામ આવ્યું તો સહેલીએ બધાને આવકારો આપી થોડા દિવસ પોતાને ઘેર રોકાઈ જવા ભાવપૂર્વક કર્યું. રાણી બોલી, બહેન, હવે અમારી દશા સુધરી ગઈ છે. ખરાબ દશા હતી ત્યારે તે મને ભિખારણ કહી હતી. બહેન, અમારે તારે ત્યાં કંગાળ શોભે નહીં. ત્યાંથી નીકળ્યા. બધા જ રાજબાગ આગળ આવ્યા તો બાગમાં ઝાડો સુકાઈ ખરી પડેલા, ઠેર ઠેર સુકાઈ ખરી પડેલા પાંદડાના ઢગલા પડ્યા હતા. પણ જેવા જ બાગમાં દાખલ થયા હતા તે સાથે બાગ લીલોછમ બની ગયો. આ જોઈ રાણીએ રાજાને કહ્યું, બહેન, જોઈ લીધું ને? આપણી દશા ફરી એટલે જ્યાં જઈએ છીએ ત્યાં વધાવી લેવામાં આવે છે. માળીએ આખા ગામમાં સમાચાર ફેલાવ્યા એટલે પ્રજા હર્ષ વ્યાપી ગયા અને બધા જ બાગ આગળ આવ્યા. દુશ્મન રાજા જેણે આ રાજ્ય પંચાવી પાડ્યું હતું તે રાજાને કબજો લીધા પછી બહુ હેરાન થઈ ગયેલો હતો. તે અસલ રાજાને બધો વહીવટ સોંપવા માંગતો હતો. તે પણ ખબર મળતા જ સરલા સાથે રાજબાગ આવ્યો અને પોતાની ભૂલ કબૂલ કરી રાજાને તેનું રાજ્ય સંભાળી લેવા કહ્યું.
લોકો હર્ષનાદથી રાજાની વિનંતી સ્વીકારી લીધી. રાજા, રાણી અને કુંવરો વાજતે ગાજતે મહેલ ગયા અને અસલ રાજાએ બધો વહીવટ સંભાળી લીધો. દશામાના પ્રતાપથી રાજા રાણી પાછા સુખમાં રહેવા લાગ્યા. રાણી દર દિવાસાના દિવસે દશામાનું વ્રત શરૂ કર્યું અને 10 દિવસ સુધી નકોરા ઉપવાસ કરી માટીની સાંડળી જળમાં પધરાવી વ્રતની પૂર્ણાહુતિ કરી. આવી રીતે 5 વર્ષ રાણીએ દશામાનું વ્રત કર્યું. 5 વર્ષ વ્રતની પૂર્ણાહુતિ થતાં રાણીએ વ્રતનું ઉજવણું કર્યું. તેમાં ઘણા બ્રાહ્મણોને જમાડ્યા. પછી એક રૂપાની સાંડળી બનાવી રાખી હતી તે ગામના મોટા પંડિતને દાનમાં આપી આશીર્વાદ મેળવ્યા. હે દશામા, જે રીતે તમે રાજા રાણીની દશા વાળી તેવું તમારા વ્રત કરનાર, તમારી કથા વાંચનાર અને સાંભળનારની દશા વાળજો અને સર્વનું કલ્યાણ કરજો. બોલો દશામાની જય.
આજે સાતમ છે તો અમે પણ શીતળામાની પૂજા કરવા ગયા તો મમ્મી શીતળામાની પૂજા કરે છે. મમ્મીએ પૂજા કરી લીધી તો પછી મેં કીધું ચાલ હું પણ શીતળામાની પૂજા કરી લઉં. તો પછી મેં પણ શીતળામાની પૂજા કરી લીધી અને ત્યાં શીતળામાની બાજુમાં જ ત્યાં શીતળામાનું મંદિર છે, તો પછી અમે ત્યાં પણ ગયા.
આમ જો, અમારે એક મેડમ બતાવું છું, જમીન તરત ત્રણ છોટડા બે બેસી ગયા. હા, શું કરશો?
કામ કરું.
તો જમી લીધું?
હા, જમી લીધું.
સારું, ચલો મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. બધાને ગુડ નાઇટ, બાય બાય.